સુરત શહેરમાં આગની ઘટના યથાવત હોય તેમ ઉધના બીઆરસી પાસે આવેલા હુન્ડાઈ મોટરકારના શોરૂમમાં આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાવા પામ્યો હતો. આગને કારણે લાખો રૂપિયા નુકસાન થવા પામ્યું છે. ઉધના વિસ્તારમાં બીઆરસી ગ્રાઉન્ડ નજીક ગણેશ હુન્ડાઈના કાર શોરૂમમાં ગઈ રાત્રે આગ લાગી હતી. શોરૂમમાં મુકાયેલી ગાડીઓ આગની લપેટમાં આવી જવા પામી હતી. આગ ખૂબ જ ઝડપભેર પ્રસરી જવા પામી હતી, જેને કારણે ગાડીના મોટા શોરૂમની અંદર આગ લાગતા સ્ટાફના માણસો પણ ગભરાઈ જવા પામ્યા હતા. શોરૂમમાં રાખેલી ગાડીઓ આગની લપેટમાં આવી જવા પામી હતી, પરંતુ જે સ્ટાફના લોકો હતા તેઓ દોડીને બહાર આવી જવા પામ્યા હતા અને કારના શોરૂમમાં ભીષણ આગ લાગતા આગે વિકરાળ સ્વરૂપ પવનને કારણે હાલ હાથ ધર્યું હતું. એક બાદ એક કારને આગે પોતાના લપેટમાં લેતા અંદાજિત દસ જેટલી મોંઘીદાટ શોરૂમમાં રાખેલી કાર આગની લપેટમાં આવી જવા પામી હતી. ફાયર વિભાગને આ બાબતની જાણ થતાં ચાર ફાયર સ્ટેશનની ગાડીઓ રવાના થઈ હતી. માન દરવાજા, વેસુ, મજુરાની ગાડીઓ ઘટનાસ્થળ પર પહોંચવા પામી હતી. અંદાજે દસ જેટલી ગાડીઓ ઘટનાસ્થળ પર પહોંચીને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. આ ખૂબ જ ભીષણ હોવાથી ફાયર વિભાગને પણ આગ ઉપર કાબુ મેળવવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી હતી. આગને કારણે લાખો રૂપિયા નુકસાન થવા પામ્યું છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.